તો રાજકોટ આગ કાંડ બાદ અમદાવાદ શિક્ષણ વિભાગ સક્રિય થયું છે. હવે ફાયર સેફટીને લઈને ડીઈઓની ટીમ આજે 100 શાળાની મુલાકાત લેશે. ફાયર સેફટીના ઉપકરણો ચાલુ હાલતમાં છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. સાથે એન્ટ્રી, એક્ઝિટ અને ફાયરના સાધનો અંગે ડીઈઓની ટીમ જે છે તે તપાસ કરશે. શાળા શરૂ થાય તે પહેલા ફાયર સેફટીનું સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. તો રાજકોટના આગકાંડ બાદ હવે અમદાવાદના શિક્ષણ વિભાગ જે છે તે હવે સક્રિય થયું છે. ફાયર સેફટીને લઈને ડીઈઓની ટીમ આજે 100 શાળાની મુલાકાત લેશે, જેમાં ફાયર સેફટીના ઉપકરણો ચાલુ હાલતમાં છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે ટીમ દ્વારા. તો સાથે સાથે એન્ટ્રી, એક્ઝિટ અને ફાયરના સાધનો અંગે ડીઈઓ દ્વારા તપાસ કરવામાં આવશે. ડીઈઓની ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે.
રાજકોટની જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ અને હૃદયદ્રાવક છે. તમામે તમામ વિદ્યાર્થીઓ માટે અમે હૃદયપૂર્વકના શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. આ ધ્યાને લેતા અમે એક પરિપત્ર કરેલો છે કે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં આવેલી તમામે તમામ શાળાઓમાં જે શાળા સલામતી માટેનો પ્લાન હોય છે તથા ખાસ કરીને જે અગ્નિશામક સાધનો હોય છે, એટલે કે ફાયર સેફ્ટીના સાધનો છે, આ તમામે તમામ સાધનો ચાલુ હાલતમાં છે કે કેમ તે અન્વયેની સઘન ચકાસણી શાળા કક્ષાએથી થઈ જાય. જેથી ખાસ કરીને જ્યારે અત્યારે ગરમીનો માહોલ છે, તાપમાન વધી રહ્યું છે, ત્યારે આવા ઊંચા તાપમાનમાં કેટલાક વીજ ઉપકરણોના બેકાળજીપૂર્વકના ઉપયોગને કારણે જો કોઈ નાનકડો આગ જેવો બનાવ બને તો તુરંત જ તેમાંથી સલામતીપૂર્વક બહાર આવી શકાય. વધુમાં તમામે તમામ સાધનોની ઉપયોગિતા અને તેની યોગ્ય પ્રકારે સુનિશ્ચિત કરી શકાય તે પ્રકારેની ઉપયોગિતાથી તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો અવગત હોય તે પણ જરૂરી છે. તો તે અંગે પણ અમે અમારા પરિપત્રમાં તાકીદ કરેલ છે. અને આ તમામે તમામ શાળાઓની ચકાસણી દરમિયાન અમારા શિક્ષણ નિરીક્ષકો અને મદદનીશ શિક્ષણ નિરીક્ષકો દ્વારા રૂબરૂ મુલાકાત કરી અને યોગ્ય ફાયર સલામતીના સાધનો તેમજ શાળા સલામતી માટેનો પ્લાન શાળા કક્ષાએ યોગ્ય રીતે ઉપયોગી ઉપલબ્ધ છે કે નહીં તેની ચકાસણી પણ કરવામાં આવશે.
રાજકોટમાં જે ઘટના બની છે તે હૃદયને હચમચાવી દે તેવી છે. તેને ધ્યાને લઈ અમદાવાદ શહેરની તમામ શાળાઓના ફાયરના ઉપકરણોની ચકાસણી તમામ શાળાઓમાં આચાર્યશ્રી અને સંચાલકશ્રી દ્વારા થઈ જાય તે માટેનો પત્ર કર્યો છે. જે ફાયર સેફ્ટીના ઉપકરણો છે ચાલુ હાલતમાં છે કે નહીં એ સૌથી પહેલાં ચકાસણી કરે. જો ઉપકરણો બદલવાની જરૂર હોય તો તાત્કાલિક બદલાવી દે અને ફાયર એનઓસી જે છે એ ના મેળવેલી હોય અથવા મેળવવાની રિન્યૂ કરવાની બાકી હોય તો તાત્કાલિક તેને રિન્યૂ કરવા માટેની અમે સૂચના આપી છે. અમારી શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષકની ટીમ પણ આજથી અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં ચકાસણી શરૂ કરી છે અને આજે લગભગ 100 જેટલી શાળાઓમાં અલગ અલગ અધિકારીઓ જુદી જુદી રીતે જશે અને તે પ્રમાણે જરૂરી માર્ગદર્શન અને જે સાધનો ચાલુ હાલતમાં છે કે કેમ એની ચકાસણી પણ કરશે.